ભાવનગર મહાનગરપાલિકા હસ્તકની નગરપ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાનું બોર્ડ યોજાયું હતું, જેમાં દસ જેટલા કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. જો કે યોજાયેલા બોર્ડમાં શાળાઓના નામકરણ, ભૌતિક સુવિધાઓ સહિતના કાર્યને મંજૂરી અપાય છે, તો બીજી તરફ વિપક્ષમાં રહેલા સભ્યએ શાળાઓમાં મેદાન નથી ત્યાં હિંચકા કે લપસ્યા જેવા સાધનો મૂકીને શું કરવાનું તેવો પ્રશ્ન પણ ઊભો કર્યો હતો. સાથોસાથ પ્રકાશ વાઘાણીએ એવું પણ જણાવ્યું હતું કે સંઘને ઓફિસ ફાળવવાના મુદ્દે વિરોધ વ્યક્ત કર્યો હતો. જો કે આ પ્રકારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંઘને શાળાના સંકુલમાં ઓફિસ માટે રૂમ ફાળવી શકે છે ખરા?
એને એને નામ રાખ્યું છે, પણ
હે સાહેબ, બોર્ડ અધિકાર અધિકારથી નિયમ આપણે બનાવીએ કે ખરા ને? આપણા અધિકારથી આપણે નિયમ પ્રમાણે કરીએ કે ખરા કે નહીં?
હા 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 હા.
તો પછી શું છે?
સમિતિ જો ન્યા આપણે એને રજૂઆત કરી છે, ન્યાથી ન આવ્યું હોય શાળામાંથી તો આપણે સમિતિ લેવલથી
આપણા અધિકારથી આપણે સ્કૂલના નામ આપણે રજૂ કરીએ કે ન કરીએ કે? સમિતિના
તો એમ નહીં વાલજીભાઈ, એમ
નિર્ણય કાયદાકીય થઈ શકે.
સમિતિને બોર્ડના અધિકાર તો છે ને આપણે,
નહીં, એસએમસી ના સભ્યને મંજીરા વગાડવાના.
પણ અધિકાર તો છે ને આપણને.
તમે તમે વિરોધ કર્યો છે ભાઈ, કયો ને મિટિંગોનો વિરોધ?
તમે તમે મીટિંગોનો વિરોધ કર્યો છે.
નહીં, શેની મીટિંગનો મીટિંગનો વિરોધ નથી કર્યો.
એસએમસી મીટિંગોનો
હા ના ભાઈ ના.
તમારો ચાલુ, મારી વાત સાંભળો, ચાલુ એક્ઝામ હોય તમે ભાષણ કરવા જાઓ, હરીમણી નામ
હે સાહેબ, અધિકાર તો છે ને આપણને, આપણને સ્કૂલનું નામ મૂકવાનો અધિકાર તો છે ને.
તમે તમે એસએમસી નો વિરોધ કર્યો છે ના ભાઈ ના, કર્યો જ છે ભાઈ.
એસએમસી નો વિરોધ નથી કર્યો. તમે એક બાજુ તમે એમ કહો કે એમ તમે કાયદાથી કરો તમે.
ક્યારે કર્યો છે?
નહીં નહીં, એસએમસી એટલે હું ફૂલ ફોર્મ કહો મને પક્કાભાઈ.
અરે પણ
હા, હું કયો
મેનેજમેન્ટ કમિટી.
અરે પણ તમે કહો ને, તમે કહો ને, તમે બોલી ગયા બહુ સારું.
તમે હું લેવા બોલો છો? એમને કયો ને, એમને કાંઈ ખબર હોય.
ના ના, મને ખબર, તમને જ ખબર પડે.
મારું કેવું એમ છે કે એને આપણે વિશ્વાસમાં લેવા પડે. જો આપણે એસએમસી તો મહત્વની છે, એને જો આપણે એના સભ્યને પૂછીએ નહીં, ત્યાં એસએમસી ની મિટિંગ ન બોલે, સ્થાનિક નજીકમાં બધા રહેતા હોય એને પૂછો. આપણે નક્કી કરીને અગિયાર નામ સીધા આપી દઈએ એ મને વ્યાજબી લાગતું નથી.
અરે ઈ બરોબર, ઈ પણ ઈ આપવાના જ છે, ઈ જ નામ આપવાના છે.
થઈ ગયા છે ઘણી જગ્યાએ એસએમસી ના ઠરાવ થઈ ગયેલા છે.
નથી, એક પણ નથી ગયો. મારે અમે માંગ્યા એક પણ
તરસમિયાનો ઠરાવ હોય તો, તરસમિયા સ્કૂલનો ઠરાવ હોય તો
છે
નથી.
છે.
હોય તો.
અરે મને આજે ફોન કર્યો, મને ખબર નથી. હાલો તો મને દે ઠરાવ દેખાડો તમે.
તમે સ્કૂલે તમે સ્કૂલે જઈને તમે સ્કૂલે
અરે પણ ઠરાવ રતિકભાઈ, તમારી વાત સાચી. અરે તમે.
બે ચાર મુદ્દા બહુ મહત્વના હતા ભાવનગરના શિક્ષકો માટે અને બાળકો માટેના હતા. અને ખાસ કરીને એક મુદ્દો એવો હતો કે દરેક સ્કૂલમાં લપસણી છે, બાળકોને રમવાના સાધનો, હિંચકા છે, આ બધું મૂકવામાં આવે. પણ મેં વિરોધ એટલા માટે કર્યો કે ગ્રાઉન્ડ જ નથી, ઓલરેડી મેદાન નથી. કેટલી બધી સ્કૂલ એવી છે જ્યાં મેદાન નથી, ગ્રાઉન્ડ નથી, તો આ સાધનો ક્યાં મૂકશે? એ પહેલાં તમે એટલા વર્ષોથી કાંઈ વિચાર જ ન કર્યો કે આ બાળકો માટે આપણે મેદાન કરીએ, બાજુમાં નજીકમાં કાંઈ મેદાન હોય, એને રમવા માટેના સાધનો હોય, એને કોઈ રમત રમવી હોય તો રમી શકે. ગ્રાઉન્ડ છે નહીં અને સાધનો મૂકવાની વાત છે, મૂકે તો બહુ સારું છે. અને જ્યાં ગ્રાઉન્ડ છે ત્યાં એક એક બબ્બેની બદલે બે ચાર હિંચકા મૂકે, પાંચ હિંચકા મૂકે તો અડધી કલાકના સમયગાળામાં રિસેસમાં બધા બાળકોને એનો લાભ મળી શકે. પણ કમનસીબે આ બધાને રજૂઆત કરવા છતાં પણ એનો એકો સાચો ને આપણો ખોટો, અને ખાસ કરીને સંઘને ઓફિસ ફાળવી છે આજે તો વિરોધ કરવામાં આવ્યો કે કેમ? તે કે અગાઉ પણ એક સંઘને શિક્ષણ સમિતિના ઠરાવ મુજબ એને પાસ કરીને આ ઓફિસ આપવામાં આવી છે. ત્યારે કોર્પોરેશનને પૂછીએ છીએ તે કે અમારામાં નો આવે અને આ બધાને કહીએ તો અમે જે ઠરાવ પાસ કરીએ સર્વાનુમતે એ આપી જ શકાય. એટલે આ લોકો પોતાની સરમુખત્યારશાહી વાપરે છે, નહીં કે લોકોનો અવાજ ઉઠાવવા માટે કોંગ્રેસ પક્ષે એમને મૂક્યો છે. અનેક વિરોધ કરવા છતાં વધારે હોશિયાર સદસ્ય હોય તે હા હા હો હો કરીને તમારો જવાબ ઉડાડી દેશે ને સર્વાનુમતે પોતાનું ધાર્યું કરે છે. અને અગિયાર સ્કૂલ જે જિલ્લા પંચાયતની છે સ્કૂલ, એ બધાય શહેરમાં કોર્પોરેશનમાં ભળી છે. એના નામ પણ ખરેખર નિયમ એવો છે કે દરેક સ્કૂલમાં એસએમસી એટલે બહુ મહત્ત્વનું એક છે. એસએમસીની મિટિંગ થાય, આજુબાજુના લોકો ભેગા થાય, વિસ્તારના ગામના લોકો ભેગા થાય અને બધા સર્વાનુમતે જે નામ આપે કે આ નામ રાખો તો સારું કહેવાય. પણ અહીંયા આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કોઈને પૂછવાનો અધિકાર નથી. અગિયારે અગિયાર નામ અહીંથી જ નક્કી કરવામાં આવે કે આ સ્કૂલનું આ, આ સ્કૂલનું આ, આ સ્કૂલનું આ. ખરેખર ત્યાં જઈ અને એસએમસીની મિટિંગ કરી અને લોકો સાથે બેઠક કરી અને નામ આપવા પડે. પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પોતાને મન ફાવે તે નામ આપી દેવામાં.